હાલો.
હાલો.
જય દ્વારકાધીશ.
હમ.
રામ ગઢવી બોલે?
હા.
એટલે કેમ ભાઈ તું આયરો ને ગીગા ભમ્મર ને ગાયું દેશો?
કોણ બોલે હે ભાઈ?
હું બોલું ભીખુભાઈ ભાદરકા, ભીખુ આ તો કોજિયા.
હા.
કેમ ભાઈ આયરો ને ગાયું બોલે છે ને ગીગા હાથને બોલે છે તું ગાયું?
એટલે આયરો ભાઈ કઈ એવો શીખવો છે કે નહીં બોલવાનું એવું કઈ?
અરે નહીં જ બોલવાનો, તો તારી પાસે જો એવો સિક્કો હોય તો તું આવી જા ને.
ભાઈ, ગીગાભાઈ ની યારે વાત છો.
અરે ભાઈ ગીગાભાઈ ની અરે વાત છે, ગીગાભાઈ ને તું શું કરવા ગાયું દેશો ભાઈ?
આયરો સમાજ નથી ઠેકો લઈને ફરવાનો. હા,
અમે જે કરવાનું હતું એ બધું કર્યું છે.
એને અમારા માતાજીને કીધું તેનું કઈ નહીં. હા, બસ તો પછી.
અરે ભાઈ બસ તો પછી તું આયરો ને કહેશો આયરો આમ કરે છે આયરો, એટલે તું આયરો ને ધાર હું છો લોડા એ તને કહે.
એટલે એ શોધી ના.
અરે તારી માનો ભોસડો મારે, તને એમ કહું છું તું ભોસડીના ત્યાં તું સોદલના સો ક્યાં આવી જા.
આમ આય તું મારી ના, આમ આય તું તારી માને કાલે તું.
તું ભોસડીના એટલો બધો હવા કરતો ને તારી મને ઘાલે, તું આવી જા ભોસડીના.
એટલે ભાઈ સાનો મનો પડ્યો રે ને, તો મારે ન્યા હવાર ધક્કો થાય તારી ત્યાં.
અરે ભાઈ તું સાનો મનો મારે નથી રહેવું, તો હું તને એમ કહું તું ભોસડીના, તું એટલો લોડમેન નો શોધીનો છો ને તું આવી જા. ક્યાં છો તું ભોસડીના? એટલો બધો લોડમેન છો ને આયરો ની અમે તારી મને ઘાલે તું બોલશો ભોસડીના.
એટલે આને હવે એ તું ગાળ કોને દેશો?
અરે તને દઉં છું સોદલના, તને દઉં છું તારી મનો ભોસડો મારે, તને દઉં છું સોદલના.
હવે બે નગર હમણાં ન્યા આવીને હમણાં ગલોટિયું ભરાઈ હતી તારી બેન ને ચોદું મૂક ફોન.
અરે તારી મનો ભોસડો મારે, તને તો તારી માં શોધાવાની શરૂ થઈ છે હવે.
ચોધી ના ધોડો આવ્યો છો.
તું જો, તું તારી માં શોધાવાની શરૂ થઈ છે હવે.
તારે ભાઈ જ્યાંથી કાપો ત્યાં કાપી લેજે ભાઈ.
અરે ભોસડીના એમ નહીં, તું એમ કેતો હતો લોડા હું આમ કરી નાખું, તારી ગાયનમાં સાણ હોય તો ભોસડીના આવી જા નહીં તું.
તારે કાપો ત્યાં કાપી લેજે.
તારી ગાયનમાં સાણ છે તારી મને ખાલે ભોસડીના.
હવે હવે બે ને સાનો મનો.
અબા તારી માનો ભોસડો મારે, તારામાં સાણ છે ભોસડીના એમ કહું તને.
એ ભાઈ તું રૂબરૂ રૂબરૂ ક્યાં મળી વાત કરીને?
પણ તું સોદલના એમ કહેશો કે હું આમ કરી નાખું, હું આયરોને આમ કરી નાખું, હું ગીગા ભમરને, ભોસડીના તારામાં સાણ હોય તો આવી જા નહીં તું. એક બાપની પેદા હોય તો આવી તું કહે.
હવે ભાઈ એક વાત કરીને ભાઈ,
તારું બાપ એક છે કે એ મને કે પેલા.
હવે આપણી બધી વાત છે ને હવારમાં કરવી તો, હવારમાં જ આપણે કરવી તો.
અરે આપણી બધી વાત પછી નથી કરવી. અરે હવારમાં કરજે, હવારમાં તું આવી જા.
હું
હું એમ કહું તું આસામ છો ક્યાં છો?
હું ગમે ત્યાં છું, હવારે ભેગા થઈ જાવી તો.
અરે તું મારી વાત સાંભળ, તારી પાસે ફ્લાઇટનું કઈ ન હોય ને તો ફ્લાઇટ હું કરી દઉં, જે કઈ હોય એ કરી દઉં. તું સવારે જ્યાં હોય ને તું અસલ અસલ પેદાશ હોય ને તો તું સવારે આવી જાવ. હાલો.
તો ભાઈ સાનો મનો બેહી જા,
એ ભાઈ શાંતિ, તું શાંતિ તો અત્યારે ઉઠી ગઈ છે, કેમ કે આયરોની તું આયરોની વાત કરીશો ભોસડીના.
આપણે બે ભેગા થઈ જાહું. આયરોની કોઈ વાત નથી કરી કેળા ભોસડીના આયરોની વાત નથી કરી.
એ તારી મનો ભોસડો મારે આયરો આમ કરે ને તેમ કરે એમ તો તું વાત કરીશો તારી મને શોધે ભોસડીના.
શરમ નથી આવતી? અમારી માતાજીની માણી જેથી નહોતી શરમ આવતી?
અરે ભાઈ ઈ જે કરવાનું હતું ને આખો આયર સમાજ રહ્યો છે હો પાછો, આખો આયર સમાજ રહ્યો છે.
હે? હા, તો આયર સમાજને કોઈ કઈ કીધું છે?
અરે એ તને એમ કહું, એ લોડા લોડા તને, એ લોડા તને એમ કહું છું, આખો આયર સમાજ રહ્યો છે, આખો આયર સમાજ રહ્યો છે લોડા.
આયર સમાજ હારે છે તો આયર સમાજને કીધું કઈ? હવે બે કેળા.
એટલે તું ભોસડીના જેમ ભાઈ બોલી જાય એટલે ભોસડીના લોડા સમજ હું તું તારી મને કાલે.
હા હા, એટલે એ ભાઈ તું શાંતિ રાખ, નકર હું છે ને ત્યાં પોગી જાય તારી પાસે.
એટલે પણ એ ભાઈ ની તારી મનો ભોસડો મારે, તને ચોખ્ખું કહું છું, તું ભોસડીને આવી જાય તારી, પણ તું ભોસડીને આવી જા ને.
તારી બેન ને શોધું. હવે તું આવીને હવારે તને મળી લો, તારી માને કાલે તને મળી લો હવારે.
હું તને એમ કહું તારી મનો ભોસડો મારે, તું ક્યાં આવીશો એ કે.
તું ક્યાં રહી વાત કરે? તું ક્યાં રસોઈ વાત કરે ચોધીના? તું રે ક્યાં?
એ ભાઈ હું કોદિયા રહું છું, કોદિયા આવી ચાલ. તારી પાલ તારા પાલીતાણાથી ખાલી 25 કિલોમીટર દૂર રહું છું.
હા, તો હવાર તને આવીશ હો, તું પાછો રહેજે.
તારી મને ભોસડો મારે.
હવારે તું પાછો કોજ્યા રહેજે પાછો, હું આવી હવારે.
તું અત્યારે જે ગાળ બોલશો ને ઈ તું અત્યારે ગાળ બોલ ને ઈ તારી માં શોધાઈ ગઈ છે એમ સમજ તું.
પણ હું હવારે કોચ જાવી, તું પાછો રહેજે પાછો ત્યાં ગાંઠ ફાટી ન થાય ધ્યાન રાખજે.
અરે તારી માનો ભોસડો મારે, તું કોજ્યા પૂગી એની ભોસડીના હવારે એક બાપની પેદાશ હોય ને તું આવજે હવારે.
હે, તારું નામ શું છે ભાઈ? બોલતો નામ બોલતો, નામ બોલતો તારું.
હે, મારું નામ ભીખુભાઈ કાનાભાઈ ભાદરકા.
રેડી, કઈ વાંધો નહીં હો ભીખુભાઈ, હું તમને હવારે મળી લઈશ હો ભાઈ.
ઓકે, ભીખુભાઈ કાનાભાઈ ભાદરકા, તને હું ચોખ્ખું નામ આપું છું. મારું ગામ છે કોજિયા. તું લોડા હવારે એક બાપની પેદા હોય ને તો આવજે.
હા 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 હા, આવી જઈશ હો.
તારો બાપ એક હોય ને તો તું આવજે, ભોસડીના ફરી ન જતો.
હવે હું પડખે, તું મારી પડખે છો અહીંયા બગલમાં, હું ઠેઠ આમ ઠેઠ જતો તારી પડખે તો આવું જ તે ને હું.
એટલે ભાઈ તારી હું હાલ હું તારી મર્દાનગીને વખાણું છું, હું તારી મર્દાનગીને વખાણું છું.
બે ચોદીના હવે ગાળ ન બોલતો બેઠ. હા
તું એક બાપની પેદા હોય ને સવારે આવજે, બીજી આપણે વાત જ ન કરવી, બરોબર?
હા હા હા, બસ બસ, રેડી, હા રેડી.
નો આવે તો નો આવે ને તો બીજી બાપની છે, એટલે ધ્યાન રાખજો તું.
હવે ચોદીના બે ને હવાર આવું તને મળું હું.
એટલે ભાઈ ભોસડી ના તો બીજી વટની જ વાત કરી ની.
હવાર હવારે હવાર આવું છું.
તારી માનો ભોસડીઓ મારે વટની જ વાત કરી, હું આવી એમ જ કે ને, બીજી ક્યાં વાત છે?
એ બાયલા, હવાર આવું છું તારા ગામમાં ચોદીના.
ઓકે ઓકે, ફોન કરજે તારી માનો ભોસડો મારે હો.
હો, હા, તારી બેન ને ચોદું આવું છું હવારે.
તું પાછો તારી બેનને શોધું હું, તું ભોસડીના તું ફોન કરજે, તું ફોન કરજે ભોસડીના.
હવારે આવું છું, તું રે, તું રે, હવાર આવું છું, તારી મુલાકાતે હવાર કરું છું.
આયર ને તું જેમ ભાઈ થઈ જશો તારી મને ઘાલે ભોસડીના. તું આય હવારે આય.
તું ભળવા ગાળ બોલમાં, ફોનમાં ગાળ બોલમાં, હું હવારે હું તને હવાર રૂબરૂ ત્યાં આવું છું.
હવે બીજી તું બીજી વાતો જવા દે સોદલ ના. હવારે તું તારી મનો ભોસડો મારે આય, બરોબર?
હવે તારી માને કાલે ગાળ બોલ મને બાયલા ભોસડીના, હું આવું છું ન્યા આવું છું હો, આવીશ આવીશ આવીશ.
પણ તું હવારે તારી મનો ભોસડો આય, બીજી વાત રહેવા દે. તું એક તારી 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 મા માથે એક બાપ હોય ને એટલે હવારે તું આવજે, બરોબર?
હવે તારી માનો ભોસડો મારે બેહ ને હવે
હવારે આવે, બીજી વાતો જવા દે. હવે એ જ વાત કરવાની છે. તું હવારે આવી ભોસડીના.
આવું જ તે હું થોડો તારી જેમ બાયલો છું, વાતું કરું ચોદીના.
હા, કાંઈ વાંધો નહીં, આવ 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 આવ, મળીએ.
આવું જ તે હું હો બટા, હું આવી જઈશ ને, ગાડી ઊભી છે મારી હો બટા.
કેટલા વાગે આવી તું? કેટલા વાગે આવી? હા હા, પણ કેટલા વાગે આવી તું?
હા, એ હું આવીશ ને તારી સામે ઊભો રહીશ હું હવે.
હું તારી વાટે ઉભો રહું, તું કેટલા વાગે આવી?
હા હા હા, એ તું ઊભો રહી જા સવારે, હું આવી જઈશ ભાઈ.
પણ કેટલા વાગે આવી તું? હા, તારું સ્વાગત તો અમારે કરવું ને.
તારે ત્યાં હું ઊભો હોઈશ તમ તાર કોઈ જાય બસ.
કેટલા વાગે તું ભોસડીને આવી કે?
તું ગાળ બોલ મારી ચોદીના, ગાળ બોલતો નહીં નકર અત્યારે આવી હું.
પણ તો તું કેટલા વાગે આવી કે નહીં, મને ટાઈમ દે ને એમ કહો. હા તો અત્યારે હાલ, તો અત્યારે આવ્યો.
ચોદીના ગાળ બોલમાં.
અસલ તારો બાપ એક હોય ને તો અત્યારે આવે તું.
પણ મારો બાપ તો એક જ છે, તારો બાપ પોસડીના એક છે નથી, એ વાત કર ને.
પણ તું આવ તો અત્યારે, તું એમ કે હું અત્યારે આવું, તું અત્યારે ન આવે ને તો તારા બાપમાં ફેર. અત્યારે તું આવી જા, મને ઊંઘ નહીં આવે,
તને હું ગમતી હું ઉડાડી દઈ, સમજી લેજે.
બરોબર?
તું મારી પડખે રહો છો, તારી ઉડાડી દઉં ને હું.
ઈ બધું જે કાંઈ હોય તું અત્યારે ભેગા થાય પછી ખબર
એ તો અહીં ભેગા થઈ પછી ખબર પડી છે કોને હું
હા
પડે.
ઉડશે.
હા હા હા, એ કાંઈ કાંઈ વાંધો નહીં, કરશું આપડે હો સવારે.
હા, એ બધી ખબર પડશે. તું આય, તું હવારે નહીં એટલે ભોસડીના આગળ કહેશો અત્યારે આવું, એટલે પણ તારી મનો ભોસડ્યો હાથ ફેરી તું અત્યારે આવી.
એ ગાળ બોલમાં, તારી બેન ને જોતું ગાળ બોલમાં, તારી માને ગાલે ગાળ કોને દેશો તું ભોસડીના?
એટલે પણ ગાળની તારી મને હાથ ફેરી શોધે ભોસડીના, તું અત્યારે આવે, તું અત્યારે આવે ભોસડીના, તું અત્યારે આવે તારી મને ઘાલે
હા, હું તારી માને ગાલે, તું રે હવે. હા હા હા,
આ એની માં પડખું ફરી ગઈ છે એટલે ભોઈસનો આ ઘડીકમાં ફરી જાય.
ઘડીકમાં ફરી જાય ભોસડીનો. હા, પડખા ફેરનો છે સોદલનો
એ તું રે, તું ન્યા રે મા ચોદામણા, તું રે.
આ એની માં પડખું ફરી ગયેલી છે સાંજે.
હા હા હા, એ તું રે.
ભોસડીના. આય આય આય, તારી વાટે શું ભોસડીના, તું આય હો.
હા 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 હા, સવાર તને મળું છું ભાઈ.
ભલે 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 ભલે, આય ભોસડીના.
હા.
હા.